આ વાર્તામાં માણસ કેટલો લુચ્ચો અને કેટલો સ્વાર્થી છે તે જણાવવામાં આવ્યું છે. પશુ પંખી ઉપર વિશ્વાસ કરવો, પણ ખરી પરખ કર્યા સિવાય માણસ ઉપર વિશ્વાસ ન કરવો ન કરવો જોઈએ, કારણ કે માણસે તેનો જીવ બચાવ્યો તો પણ તે માણસનો જીવ લેવા તૈયાર થઈ ગયો. તે ધનની લાલચમાં એટલો બધો અંધ બની જાય છે કે તે કોઈ પણ સગપણ જોતો નથી કે કોઈ ઉપકાર જોતો નથી. તે પોતાનું સારું થાય તેવું જ વિચારે છે, એવું આ વાર્તામાં બતાવવામાં આવ્યું છે. તો ચાલો વાર્તા શરૂ કરીએ. એક શિકારી હતો. હાથમાં તીરખામટું લઈને એ જંગલમાં શિકાર કરવા નીકળ્યો હતો. શિકાર તો કંઈ હાથ લાગ્યો નહીં, પણ એક ઊંડા ખાડા ખાડામાં પડતા પડતા એ માંડ માંડ બચ્યો. એના મોંમાંથી ચીસ નીકળી ગઈ. ત્યાં તેણે અવાજ સાંભળ્યો, અમને બચાવો, અમને બચાવો. અવાજ એક ખાડામાંથી આવતો હતો. શિકારીએ ખાડામાં નજર કરી કહ્યું, કોણ છો તમે? ખાડામાંથી અવાજ આવ્યો, એક ઉંદર છે, એક સાપ છે, એક દીપડો છે અને એક માણસ છે. અમે આ ખાડામાં પડી ગયા છીએ, પણ ખાડો એવો સીધો છે કે અમે એમાંથી બહાર નીકળી શકતા નથી. અમારા પર દયા કરી અમને બહાર કાઢો. શિકારીએ કહ્યું, હું માણસને બહાર કાઢીશ, એ મારો નાયતવાળો છે, પણ ઉંદર, સાપ અને દીપડાને નહીં કાઢું. ઉંદર અમારું ધાન ખાય છે, સાપ અમને ડસે છે અને દીપડો અમારા ઢોર ઢાખર ઉપાડી જાય છે. તેને બચાવવાથી અમને ફાયદો શું? ત્યારે ઉંદરે કહ્યું, તું મને બચાવશે તો હું તારો ઉપકાર કદી નહીં ભૂલું. હું કોઈને કોઈ રીતે તને મદદ કરીશ. સાપે કહ્યું, હું પણ મદદ કરીશ. ઉપકારના બદલામાં હું બમણો ઉપકાર કરીશ. દીપડાએ કહ્યું, હું હું પણ તને મદદ કરીશ. એક વાત અમારા પર વિશ્વાસ રાખ, એટલી અમારી તને વિનંતી છે. આ સાંભળી શિકારીને દયા આવી. તે બોલ્યો, મદદની આશાએ નહીં, પણ કોઈને બચાવવો એ સારું કામ છે એમ સમજીને હું તમને બચાવીશ. પછી એણે જંગલમાંથી વેલાઓ શોધી શોધીને એનું મજબૂત દોરડું બનાવ્યું અને એ દોરડું ખાડામાં લટકાવ્યું. દોરડાની મદદથી એ ચારે જીવ ખાડામાંથી બહાર આવી ગયા. દીપડાએ શિકારીનો આભાર માની કહ્યું, જો ભાઈ, તું શિકારી છે, હું પણ શિકારી છું. હું તને રોજ શિકારમાં મદદ કરીશ. જંગલમાં શિકાર કરવા આવે તો તું તું કોઈ દિવસ ખાલી હાથે પાછો નહીં જાય, એ મારું વચન છે. શિકારીએ કહ્યું, આભાર. પછી સાપ પોતાના દરમાંથી કોઈક ચીજ લઈ આવ્યો. શિકારીના હાથમાં એ મૂકી એણે કહ્યું, ભયંકરમાં ભયંકર ઝેર ઉતારવાની આ દવા છે. ડંખ ઉપર લગાડી દેવાથી ડંખ ઉપર લગાડી દેવાની, પણ એની એક શરત છે. કૃતજ્ઞના લોહીમાં કાલવીને આ દવા વાપરવાની છે. કૃતજ્ઞનું લોહી? આ કંઈ સમજાયું નહીં. શિકારીએ કહ્યું. સાપે કહ્યું, વખત આવે સમજાશે. આમ કહી એ ચાલ્યો ગયો. એટલામાં ઉંદર કોઈ પોટલું પોટકું ખેંચતો ખેંચતો ત્યાં આવ્યો. એણે પોટકું શિકારીની સામે મૂકી કહ્યું, આ હું તને આપું છું. ઘણા વર્ષ લગી મહેનત કરીને મેળવેલું મારું આ ધન છે. હું એ તને દઈ દઉં છું. એ લઈને તું સુખી થા. શિકારીએ પોટલું છોડીને જોયું તો એમાં સોનામોરો હતી, ઝવેરાત હતું. સાત જિંદગીમાં એ પોતે કમાઈ ન શકે એટલું એ ધન હતું. છેલ્લે માણસે કહ્યું, ભાઈ શિકારી, હું તો તારો નાતવાળો છું. હું ગરીબ છું. મારી પાસે કશું નથી. હું કોઈ રીતે તારા ઉપકારનો બદલો વાળી શકું તેમ નથી. શિકારીએ કહ્યું, તારું ઘર ક્યાં? તારું ગામ ક્યાં? માણસે કહ્યું, તારું ઘર એ જ મારું ઘર. મારું ક્યાંય ઘર નથી, મારું ક્યાંય ગામ નથી. આ સાંભળી શિકારીએ કહ્યું, ભાઈ નાતવાળા, તો તું મારી સાથે જ મારે ઘેરે જ આવ, મારી સાથે રહેજે. મારા રોટલામાં અડધો ભાગ તારો. આમ શિકારીએ માણસને પોતાની સાથે પોતાને ઘેર લઈ ગયો ને પોતાના સગા ભાઈની પેઠે એણે એને રાખ્યો. થોડા દિવસ પછી માણસે કહ્યું, ભાઈ શિકારી, ભાઈ શિકારી, ઉંદરે આટલું ધન આપ્યું છે તો તમે હવે ફક્કડ નવું મકાન બનાવીને મોજથી રહો ને. શિકારીએ કહ્યું, આ ઝૂંપડું શું ખોટું છે? આ સૂકા રોટલા શું ખોટા છે? માણસે કહ્યું, હું હું ખાઈ પી લહેર કરો, અમન ચમન કરો, મને તો એવું ગમે. શિકારીએ કહ્યું, તો ઠીક, તમને ગમે એવું કરીએ. પછી તો પેલા ઉંદરે આપેલા ધનમાંથી ફક્કડ મકાન બનાવ્યું, નોકર ચાકર પણ આવ્યા અને શિકારીના ઘરમાં અતિથિ બનીને આવેલો એ માણસ નાતવાળો જાણે ઘરનો ધણી હોય ખાઈ પીને લહેર કરવા લાગ્યો.
અને નોકરો પર હુકમો છોડવા લાગ્યો. આમ થોડા દિવસ ચાલ્યું ત્યાં એ માણસના મનમાં વિચાર આવ્યો કે આ શિકારી સાવ બુદ્ધુ છે, એને ધનના મહિમાની ખબર નથી, એને કેમ ખાવું ને કેમ જીવવું એની ખબર નથી. આવાની પાસે ધન ન હોય તો તોય શું ને ન હોય તોય શું, ધનનો માલિક થવાને એ લાયક નથી. એટલે શિકારીને કેવી રીતે ધનનો માલિક મટાડી દેવો અને પોતે એ ધનના માલિક બની જવું એની યુક્તિઓ એણે વિચારવા માંડી. એવામાં ગામમાં ચોરીની રાડ પર રાડ પડવા માંડી. આજે નગર શેઠના ઘરમાં ચોરી તો કાલે પુરોહિતના ઘરમાં ચોરી. રાજાએ ઢંઢેરો પીટાવ્યો કે ચોરીનો અને ચોરનો જે પત્તો આપશે એને ભારે ઇનામ આપવામાં આવશે. હવે શિકારીને ઘેર રહેલા આ માણસને થયું કે આ સરસ તક છે. તેણે કચેરીમાં જઈને જાહેર કર્યું કે હું ચોરને જાણું છું ને ચોરીને પણ જાણું છું, પકડો આ શિકારીને. થોડા દિવસ પહેલા જ એના ઘરમાં ખાવાનું ધાન નહોતું અને આજે એ ફક્કડ મકાનમાં રહે છે અને અમન ચમન કરે છે. ક્યાંથી લાવ્યું આ બધું ધન? ચોરીને જ તો. વળી નાના ઘરની ચોરીમાં શું મળે, એટલે એ મોટા ઘરમાં ચોરી કરે છે. રાજાના મનમાં આ વાત બરાબર ઠસી ગઈ. તેણે તરત જ સિપાહીઓ મોકલી શિકારીને પકડી મંગાવ્યો. ત્યાં ભર સભામાં માણસના આ નાતવાળાએ શિકારીની સામે આરોપ મૂક્યો કે તે ચોર છે, તેણે ચોરી કરીને ધન ભેગું કર્યું છે. રાજાએ શિકારીને પૂછ્યું, તું શો ધંધો કરે છે? શિકારીએ કહ્યું, જંગલમાં શિકાર કરું છું, એ સિવાય બીજો કોઈ ધંધો મને આવડતો નથી. રાજાએ પૂછ્યું, તો તારી પાસે આટલું ધન આવ્યું ક્યાંથી? શિકારીએ કહ્યું, મહારાજ, એકવાર મેં જંગલમાં એક ઉંદર, એક સાપ, એક દીપડાને બચાવ્યો હતો. તેમાંથી ઉંદરે મને આ ધન આપ્યું છે. આ સાંભળી રાજા હસ્યો. તેણે કહ્યું, કેવી ઉટપટાંગ વાત કરે છે, કેવી ઉટપટાંગ વાત કરે છે તું? ઉંદર તને ધન આપે? આવી ખોટી વાત કરી તું અમને છેતરવા માંગે છે. શું હું ચોર નથી? મેં કદી હું ચોર નથી, મેં કદી ચોરી કરી નથી. મારી પાસે ધન છે તે બધું ઉંદરે જ આપેલું છે, કારણ કે મેં એકવાર એનો જીવ બચાવ્યો હતો. શિકારીએ કહ્યું, ના મહારાજ, હું જે કહું છું તે સાચું જ કહું છું. રાજાએ કહ્યું, હું એ વાત માનવા તૈયાર નથી. હું તને ચોર ઠરાવું છું ને તને દેશ નિકાલની સજા કરું છું. તારી અડધી મિલકત સરકારી તિજોરીમાં જમા થશે અને અડધી તારી ચોરી ખુલ્લી પાડનાર આ સજ્જનને આપવામાં આવશે. શિકારીએ ગદગદ સ્વરે કહ્યું, મહારાજ, મને ચોર ઠરાવ્યા વગર પણ તમે મારી બધી મિલકત લઈ શકો છો કે આ સજ્જનને દઈ શકો છો. હું તો ગરીબ માણસ છું અને ગરીબીની રીતે રહેવામાં મને સુખ છે. હજી આ શબ્દો પૂરા બોલાઈ રહ્યા નથી એટલામાં રાજમહેલની દાસી દોડતી આવી, બોલી, મહારાજ, ગજબ થઈ ગયો. કુંવરીબા બગીચામાં ફરતા હતા ત્યાં તેમને કાળોતરો આપડી ગયો. કુંવરીબા બેભાન થઈને પડ્યા છે. ઓ, રાજાના મોઢામાંથી એક કારમી ચીસ નીકળી ગઈ. તેણે બૂમ પાડી, હમણાં ને હમણાં વૈદ હકીમોને બોલાવો. વૈદ હકીમો આવ્યા પણ કુંવરીને કોઈ સાજી કરી શક્યું નહીં. રાજાએ બે બાકડા બની જાહેર કર્યું કે મારી કુંવરીને જે જીવાડશે તેને હું મારો જમાઈ બનાવી અડધું રાજપાટ આપીશ. શિકારી અત્યાર સુધીમાં અત્યાર સુધી કાંઈ બોલ્યો નહોતો. હવે એવો કોટવાલને કહ્યું કે મને સાપનું ઝેર ઉતારતા આવડે છે. કોટવાલે તરત રાજાને વાત કરી. રાજાએ કહ્યું, બોલાવો. રાજાએ કહ્યું, બોલાવો એને. કોટવાલે બીતા બીતા કહ્યું, મહારાજ, એ ચોર છે. ચોરી કરવા માટે એને સજા થઈ છે. રાજાએ કહ્યું, ચોર કે નહીં ચોરની અત્યારે વાત નથી વાત નથી થતી. અત્યારે તો વિદ્યાવાનની વાત થાય છે. મારે મન તો જે વિદ્યા દેખાડે તે વિદ્યાવાળો. શિકારી કોટવાલની સાથે પોતાને ઘેર જઈને સાપે આપેલી પેલી દવા લઈ આવ્યો. પછી તેણે રાજાને કહ્યું, જેમ ઉંદરે મને ધન આપ્યું તેમ મેં બચાવેલા સાપે મને આ દવા આપી છે. દવા કૃતજ્ઞના લોહીમાં કાલવીને વાપરવાની છે. રાજાએ કહ્યું, કૃતજ્ઞના લોહીમાં? કૃતજ્ઞને અત્યારે ક્યાં ખોળવા જવો? શિકારીએ કહ્યું, ખોળવા જવો નહીં પડે, કૃતજ્ઞ અહીં હાજર છે, આ રહ્યો. આમ કહી એણે પેલા નાતવાળાની સામે ઈશારો કર્યો. નાતવાળાએ આ વાતનો વિરોધ આ વાતનો વિરોધ કરતા કહ્યું, હું કૃતજ્ઞ નથી, હું સજ્જન છું. રાજાએ કહ્યું, દવા વાપર્યા પછી એ વાતનો તરત નિર્ણય થશે. પછી તેણે શિકારીને કહ્યું, ઝટ ઝટ દવા તૈયાર કરો. શિકારીએ તરત જ ઘા કરી નાતવાળાના શરીરમાંથી લોહી કાઢી તેમાં દવા કાલવી રાજકુમારીના ડંખ ઉપર લગાડી દીધી.
બધા આંખો ચોળીને ઉઘાડે એટલામાં તો રાજકુંવરીના શરીરમાંથી ઝેર ઉતરી ગયું ને બેઠી થઈ ગઈ. રાજા બોલ્યા રાજા બોલી ઉઠ્યો, ઓ અજબ વાત, શિકારી સાચો લાગે છે. એણે તરત કોટવાલને હુકમ કર્યો, આ કૃતજ્ઞને પકડો ને બાંધો. પછી રાજાએ શિકારીને કહ્યું, આ માણસ કૃતજ્ઞ છે એ કેવી રીતે એ હવે મારે જાણવું છે. ત્યારે શિકારીએ રાજાને બનેલી બધી વાત કરી. હિંસક દીપડા પણ ઉપકાર પર ઉપકાર કરી જાણે છે, જ્યારે સર્પ પણ ઉપકારનો બદલો ઉપકારથી વાળી જાણે છે. તુચ્છ ઉંદર પણ પોતાનો જીવ બચાવનારને ભૂલતો નથી, પણ માણસ પોતાના પર માણસે કરેલા ઉપકારને ભૂલી જાય છે અને પોતાનો જીવ બચાવનારનો જીવ લેવા એ તૈયાર થઈ જાય છે. રાજાને ખાતરી થઈ ગઈ કે આ માણસ કૃતજ્ઞ છે. એણે એને સખ્ત સજા કરી બંદીખાને નાખ્યો. પછી રાજાએ પોતાના દરબારીઓની સામે જોઈ કહ્યું, ઉંદર, સાપ અને દીપડા જેવા પ્રાણીઓને દયાથી વશ કરી પોતાના મિત્ર બનાવનાર આ દયાળુ આદમી મારો જમાઈ બની ગાદીનો વારસો બને એ મને સર્વથા ઉચિત લાગે છે. આપ સૌ આપ સૌનું શું માનવું છે? આખી સભાએ રાજાની એ વાતને ટેકો આપ્યો. પછી તો ધામધૂમપૂર્વક શિકારીની સાથે રાજકુંવરીના લગ્ન થઈ ગયા. લગ્નના એ ઉત્સવમાં સાપ અને દીપડો ખાસ નિમંત્રણથી હાજર રહ્યા હતા. પછી ખાધું પીધું અને રાજ કર્યું. વાર્તા સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક, શેર કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો તમને એક અનુરોધ કરું છું, એક વિનંતી કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરી તમને અમારું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને અમે તમને આવી નવી નવી વાર્તાઓ પીરસતા રહીએ. જય માતાજી મિત્રો. આવી વાર્તા બનાવવામાં અને ગોતવામાં અમને ઘણી મહેનત કરવી પડે છે.